ભરૂચના હાથીખાના વિસ્તારમાં રહેતા પ્રતિક રણજીતસિંહ સોલંકી દહેજમાં આવેલ હ્યુબેક કલર કંપનીમાં ફરજ બજાવે છે. ગતરોજ તેની સેકન્ડ શિફ્ટ હોય રાત્રિના સાડા બાર વાગ્યાના અરસામાં બસમાં શ્રવણ ચોકડી ઉતરી પોતાની મોપેડ લઈને ઘરે જવા માટે નીકળ્યો હતો. જો કે પ્રતિકની મોપેડ બંધ થઈ જતા તેણે તેના મિત્ર પ્રથમ પરમારને લેવા માટે બોલાવ્યો હતો. આ બંને મિત્રો પૈકી પ્રતિકે પ્રથમની એક્ટિવા ચલાવી પોતાની મોપેડને પગ વડે ધક્કો મારી લઈ ઘર તરફ આવી રહ્યા હતા. તે દરમિયાન ભરૂચના લીંક રોડ ઉપર માતરિયા તળાવ પાસે પાછળથી પૂરપાટ ઝડપે ધસી આવેલ ઇનોવા કાર ચાલકે મોપેડને ધક્કો મારતા પ્રતિક સોલંકી પર ચડાવી દીધી હતી અને કાર ચાલક યુવાનને ધસડીને દૂર લઈ ગયો હતો, જેમાં યુવાનનું ગંભીર ઇજાના પગલે મોત નીપજ્યું હતું. અકસ્માત સ્થળે લોકટોળા ભેગા થતા કાર ચાલકની નંબર પ્લેટ પરથી તપાસ કરતા આ કાર પુષ્પધન સોસાયટીમાં રહેતો બુટલેગર નિલેશ મિસ્ત્રીનો પુત્ર યશ મિસ્ત્રીની હોવાનું ખુલ્યું હતું. જો કે પોલીસે તેને પકડવા માટે ગઈ ત્યારે તે ઘરે હાજર મળી આવ્યો ન હતો. આ મામલે પ્રતિકના પરિવારજનોએ પોલીસ ઉપર આક્ષેપો કર્યા હતા કે આરોપી મિસ્ત્રી સમાજનો હોય, તેમના પર કોઈનું દબાણ હોય, આરોપીને પકડી નથી રહ્યા. જો પોલીસ આરોપીને નહીં પકડે ત્યાં સુધી મૃતદેહ નહીં સ્વીકારવાની માંગ કરી હતી. જો કે આ અંગે પોલીસે તેમના પરિવારજનોને સમજાવવાનો પ્રયત્ન કર્યા હતા.
હવે ગઈકાલે એને બપોરની શીપ હતી એટલે રાતે નાઇટમાં સવન ચોકડી સાડા બાર વાગે જેવો લગભગ ગાડીમાંથી ઉતર્યો અને અમારી જે બાઇક સ્કૂટી ગાડી લઈ ગયેલો એને કંઈક ફોલ્ટ હશે નાનો એમ, તેને એને મિત્રને ફોન કર્યો એમ. એ ફોન કરે એટલે મિત્ર એને સવન ચોકડી લેવા ગયો હતો. એ બે જણા મિત્રને બાબો પ્રતિકસિંહ સાઈડ પર ચાલતા હતા ગાડી લઈને એમ. તો આ જે ઇનોવા કારનો જે ડ્રાઈવર હતો એને બિલકુલ પેલા સાઈડ પર ચાલતા હતા, એને સાઈડ પરથી હોય એને ઉલાળીને પેલો માણસ પાછો આગળ જઈને ગાડી પાછી રિવર્સ મારી એમ. રાતનો હવા બારનો કેસ છે ને હજુ પોલીસવાળા તો ગપ્પા જ મારે છે કે એને હાજર કરીશું, તમે કરે હાજર કરવાના એને એમ. તો મારું એક એ ગાડીવાળાને હાજર કરે, જે એક્સિડન્ટ કરી ગયેલો છે એને હાજર કરે. અને મારે પોલીસને નમ્ર વિનંતી છે કે જે સારી રીતના આવા કામ કરો તો કોઈ તમારી પર રહેમ નજર નાખે. આવા પૈસા પૈસા લઈને તમારે હોય કુદરતની અમે ભોગવવું પડશે.